દાહોદમાં ત્રણ એમ વરસાદ વરસ્યો હતો વરસાદ વરસતા ભારે ગરમી અને ઉકળાટ લોકોને રાહત મળી હતી દાહોદ જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયા આકાશમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે ખેડૂતો ચાતક નજરે વરસાદની રાહ જોઈ રહ્યા હતા ત્યારે ગઈકાલે આખો દિવસ ભારે અને ગરમી બાદ સાંજ પડતા આકાશમાં કાળા ડિબાંગ વાદળોની જોવા મળી હતી મોડી રાતે ભારે પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે મહેક સવારે દાહોદ આવી પહોંચી હતી અને મોડી રાતે ધીમી ધારે વરસાદ વરસવાનું શરૂ થયું હતું દાહોદ જિલ્લામાં વરસાદ વરસતા વરસાદી માહોલ જામ્યો હતો દાહોદ શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો જેથી સમગ્ર પંથકમાં લોકોને અસહાય ગરમી અને બફારામાંથી રાહત મળી હતી દાહોદ જિલ્લાના લીમખેડા સિંગવડ ઝાલોદ અને સંજેલીના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો દાહોદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે જેથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે